રાધે રાધે. તો આજે છે તારીખ આઠ બાર બે હજાર ને પચીસ અને આજે આપણે જે વિષય પર ઊંડાણથી વાત કરવાના છીએ એ ખરેખર ખૂબ જ ખૂબ જ ગહન છે. gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ છે, જેમાં જીવન, મૃત્યુ, ભક્તિ જેવા એવા પ્રશ્નો છે જે આપણા બધાના મનમાં ક્યારેક તો આવે જ છે.
બિલકુલ. અને આપણો હેતુ પણ એ જ છે કે આ ઉપદેશોને ખાલી સાંભળીને ભૂલી ન જઈએ, પણ એ સમજીએ કે આપણી આ ભાગદોડવાળી જિંદગીમાં, આપણી સ્પિરિચ્યુઅલ જર્નીમાં આ વાતો ક્યાં અને કેવી રીતે કામ લાગી શકે છે.
બરાબર. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલો અને મને લાગે છે કે સૌથી મૂળભૂત સવાલ જે દરેકને થાય, કે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે આખી જિંદગીની જે કમાણી છે, જે સંબંધો છે, એમાંથી આપણી સાથે શું જાય છે અને શું અહીં જ રહી જાય છે?
અને મહારાજજીએ આનો જવાબ એકદમ સ્પષ્ટ અને ચોટદાર આપ્યો છે. એમણે કહ્યું કે માત્ર ત્રણ જ વસ્તુઓ જીવની સાથે જાય છે: પુણ્ય, પાપ અને ભજન, એટલે કે ભગવાનનું નામ સ્મરણ. બાકી બધું જ, ધન, પરિવાર, આ શરીર સુદ્ધા, બધું અહીં જ રહી જાય છે.
આ સાંભળવામાં જેટલું સરળ લાગે છે ને એટલું જ ઊંડું છે. મતલબ કે જે વસ્તુઓ પાછળ આપણે દિવસના ચોવીસ કલાકમાંથી અઢાર કલાક દોડીએ છીએ,
એમાંથી મોટા ભાગનું તો સાથે આવવાનું જ નથી. બરાબર? અને આ ત્રણેયના પરિણામો પણ અલગ છે. પાપકર્મ જે છે એ આપણને દુર્ગતિ, રોગ અને આવતા જન્મમાં દુઃખ આપે છે. પુણ્યકર્મોથી લૌકિક ઉન્નતિ મળે, જેમ કે સારા ઘરમાં જન્મ, સુખ સગવડો, સ્વર્ગનું સુખ પણ મળે, પણ એ ટેમ્પરરી છે.
અને ત્રીજું ભજન?
હા, ભજન એટલે કે નિષ્કામ ભક્તિ. એ એક જ એવી વસ્તુ છે જે આપણને આ જન્મ મરણના ચક્કરમાંથી બહાર કાઢે છે, જે સીધી ભગવાનની પ્રાપ્તિ કરાવે છે. મહારાજજીએ એક બહુ સરસ વાત કહી, ખબર છે, કે જ્યાં સુધી પાપનો બોજ હોય ને ત્યાં સુધી ભજનમાં મન જ ન લાગે. ભજન કરવા બેસીએ તો પણ મનમાં બળતરા થાય, અશાંતિ રહે. જેવું પાપ ધોવાય, ભજનમાં આનંદ આવવા માંડે.
આ જ વાત પરથી મને સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીરનો ખ્યાલ યાદ આવ્યો. આપણે તો બસ આ દેખાતા શરીરને જ બધું માનીએ છીએ, પણ મૃત્યુ વખતે સ્થૂળ શરીર તો અહીં જ રહી જાય. તો પછી આ પુણ્ય, પાપ અને ભજન એને લઈને કોણ જાય છે?
એ આપણું સૂક્ષ્મ અને કારણ શરીર છે. મહારાજજીએ સમજાવ્યું કે આપણા કર્મોના હિસાબ પ્રમાણે જીવાત્માને અલગ અલગ પ્રકારના દેહ મળે. જો પાપનું પલડું ભારે હોય તો જીવને મળે છે યાતના દેહ.
યાતના દેહ? અરે, આ નામ સાંભળીને જ ડર લાગે છે. શું છે આ?
આ દેહ ખાસ નરકની સજા ભોગવવા માટે જ બનેલો છે. અને એની ખાસિયત એ છે કે એને ગમે એટલી પીડા આપો, એનું મૃત્યુ નથી થતું. શરીરના ટુકડે ટુકડા થઈ જાય તો પણ જીવ માત્ર તડપે, પણ મરી ન શકે.
મહારાજજીએ તો એને અનંત બ્રહ્માંડોની સાર્વભૌમ જેલ કહી છે.
બાપ રે, આ તો કોઈ હોરર ફિલ્મ કરતાં પણ વધારે ભયાનક છે. અને જો પુણ્ય વધારે હોય તો?
તો સ્વર્ગમાં દેવદેહ મળે, જ્યાં દિવ્ય સુખો હોય, ભોગવિલાસ હોય. પણ એમાં એક કેચ છે. જેવું પુણ્યનું બેંક બેલેન્સ પૂરું થાય,
એટલે પાછા અહીંયા?
બસ, ફરી પાછો મૃત્યુલોકમાં. એ એક લાંબા વેકેશન જેવું છે, પણ પરમનન્ટ સેટલમેન્ટ નથી.
તો પછી પરમેનન્ટ શું છે? કાયમી શું છે?
કાયમી છે ભાગવતિક દેહ, જે ભગવાનની પ્રાપ્તિ થાય ત્યારે મળે. આ દેહ સચ્ચિદાનંદમય હોય છે, ભગવાન જેવો જ, દિવ્ય અને અમર. અને એ જ આપણું સાચું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ.
સત્સંગમાં પેલી બ્રહ્માંડના ચોવીસ તત્વોની પણ વાત આવી હતી. પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો. આ બધું થોડું ટેકનિકલ જેવું લાગે છે. એને કોઈ સરળ રીતે સમજી શકાય?
હા, બિલકુલ. એને આમ સમજો. આપણું આ દેખાતું શરીર છે ને, એ કમ્પ્યુટરના હાર્ડવેર જેવું છે, જે પાંચ મહાતત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશથી બનેલું છે. મૃત્યુ સમયે આ હાર્ડવેર અહીં જ રહી જાય. પણ આપણું સોફ્ટવેર, એટલે કે આપણું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને આપણા કર્મોના સંસ્કાર,
એ આપણી સાથે જાય છે.
બરાબર. આ સોફ્ટવેર જ નવા જન્મોમાં નવું હાર્ડવેર, એટલે કે નવું શરીર ધારણ કરે છે.
વાહ, હાર્ડવેર અને સોફ્ટવેરનું ઉદાહરણ. આનાથી તો બધું જ સ્પષ્ટ થઈ ગયું. તો આપણું સોફ્ટવેર જ આપણી સાથે જાય છે. હવે આ વાત પરથી એક બીજો પ્રશ્ન ઊભો થાય છે. લોકો ઘણીવાર મોક્ષ અને ભગવત સાક્ષાત્કાર શબ્દો વાપરે છે. શું આ બંને એક જ છે કે અલગ છે? મહારાજજીએ આના પર બહુ સરસ રીતે પ્રકાશ પાડ્યો.
હા, અને આ તફાવત સમજવો એ ભક્તિ માર્ગના સાધક માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ બંને એક નથી. મહારાજજીએ સમજાવ્યું કે મોક્ષ એટલે જીવાત્માના વ્યક્તિગત અસ્તિત્વનું પૂરું થઈ જવું. જેમ સમુદ્રમાં એક પાણીની લહેર ઉઠે અને પાછી સમુદ્રમાં ભળી જાય, પછી એ લહેરનું કોઈ અલગ અસ્તિત્વ નથી રહેતું, એ સમુદ્ર જ બની જાય છે.
એટલે કે હું પણું જ ખતમ. નામ, રૂપ, ઓળખ બધું જ સમાપ્ત. સાચું કહું તો ઘણા લોકો માટે આ વિચાર થોડો ડરામણો પણ હોઈ શકે છે. પોતાનું અસ્તિત્વ જ મિટાવી દેવું, એ કેવો આનંદ!
તમે બિલકુલ સાચો પોઈન્ટ પકડ્યો. જ્ઞાનમાર્ગીઓ માટે આ પરમ અવસ્થા છે, પણ ભક્ત માટે આ ભયાનક છે, કારણ કે જો ભક્ત જ નહીં રહે તો ભગવાનની સેવાનો, એમના પ્રેમનો, એમની લીલાનો આનંદ કોણ માણશે?
એટલે જ ભક્તો મોક્ષ નથી માંગતા, તેઓ ભગવત સાક્ષાત્કાર ઈચ્છે છે.
તો પછી ભગવત સાક્ષાત્કારમાં શું થાય છે?
ભગવત સાક્ષાત્કારમાં ભક્ત અને ભગવાન એમ બે અસ્તિત્વ હંમેશા રહે છે. ભક્તનું અસ્તિત્વ મટતું નથી, પણ શુદ્ધ અને દિવ્ય બની જાય છે. અને પછી તે પોતાની ભાવના પ્રમાણે ભગવાનની સાથે એમના ધામમાં રહે છે. એમની સેવાનો અનંતકાળ સુધી આનંદ માણે છે. જેમ કે દાસ્યભાવ હોય તો હનુમાનજીની જેમ સેવક બનીને, સખ્યભાવ હોય તો અર્જુનની જેમ મિત્ર બનીને.
અચ્છા, એટલે એકમાં સંબંધ જ ખતમ થઈ જાય છે અને બીજામાં સંબંધ શાશ્વત અને દિવ્ય બને છે. આ તો જાણે ખાંડ બની જવું અને ખાંડનો સ્વાદ માણવો, એટલો મોટો તફાવત છે.
બરાબર, એ જ. ભક્તને ખાંડ બનવું નથી, એને ખાંડનો સ્વાદ માણવો છે. આ જ ભગવત સાક્ષાત્કાર છે.
ઠીક છે, તો આ ભગવત સાક્ષાત્કારનો માર્ગ શ્રેષ્ઠ છે, પણ એટલો જ કઠિન પણ લાગે છે. આ રસ્તા પર એકલા ચાલવું તો લગભગ અશક્ય છે. અહીં ગુરુની ભૂમિકા આવે છે. સત્સંગમાં પ્રશ્ન હતો કે ગુરુ અને શિષ્ય વચ્ચે સાચો આંતરિક સંબંધ ક્યારે બંધાય?
હમ મહારાજજીના કહેવા મુજબ આ સંબંધ ત્યારે જ જોડાય જ્યારે શિષ્ય પોતાનો અહંકાર, પોતાના દેહનું અભિમાન, પોતાની વિદ્યાનું, કુળનું, ધનનું, આ બધું જ અભિમાન સંપૂર્ણપણે ગુરુના ચરણોમાં મૂકી દે અને માત્ર ને માત્ર એમની આજ્ઞાનું પાલન કરે, બીજું કંઈ નહીં. જ્યારે આવું થાય ત્યારે જે અનુભવ ગુરુના હૃદયમાં છે એ જ શિષ્યના હૃદયમાં આપોઆપ ઉતરવા લાગે છે.
અને આના માટે એમણે હરિવ્યાસ દેવાચાર્યજીનું જે ઉદાહરણ આપ્યું એ તો અકલ્પનીય છે. એમના ગુરુએ દીક્ષા આપતા પહેલા બાર વર્ષ સુધી ગિરિરાજ પર્વતની પરિક્રમા કરવાની આજ્ઞા આપી અને બાર વર્ષ પૂરા થયા પછી પાછા આવ્યા તો કહ્યું કે જા, હજી બીજા બાર વર્ષ કર. ચોવીસ વર્ષ.
હા, ચોવીસ વર્ષ. અને એમણે એક પણ પ્રશ્ન ન પૂછ્યો કે કેમ, કે હવે બસ બસ ગુરુની આજ્ઞા એ જ સર્વોપરી, આ જ સાચું સમર્પણ છે. આ ચોવીસ વર્ષની કઠોર તપસ્યાથી એમનો અહંકાર બિલકુલ ઓગળી ગયો. અને ત્યારે જ ગુરુની ગોદમાં બેઠા બેઠા જ એમને રાધાકૃષ્ણના દર્શન થયા અને દીક્ષા મળી.
આજના જમાનામાં આવું સમર્પણ તો કલ્પના બહારનું છે. તો આનો અર્થ એવો સમજવો કે આ માર્ગ અમુક ગણ્યા ગાંઠ્યા લોકો માટે છે? આપણા જેવા સામાન્ય માણસ માટે આમાંથી શું શીખવાનું?
ખૂબ સારો પ્રશ્ન. આનો અર્થ એ નથી કે આપણે પણ બધું છોડીને ચોવીસ વર્ષ માટે નીકળી જવું પડે. આમાંથી શીખવાનું એ છે કે ગુરુ પ્રત્યેનો ભાવ કેવો હોવો જોઈએ.
મહારાજજીએ સ્પષ્ટ કહ્યું કે સાચા ગુરુ રૂપિયા કે ભેટ સોગાદથી રાજી નથી થતા. તેઓ શિષ્યના શુદ્ધ આચરણ અને આજ્ઞાપાલનથી પ્રસન્ન થાય છે. આ વાત આજના સમયમાં ખાસ યાદ રાખવા જેવી છે.
સાચી વાત છે. સાધનાની વાત નીકળી છે તો એક બીજો શબ્દ છે જે વારંવાર સાંભળવા મળે છે, અજપા જાપ.
આ શું છે? શું એનો અર્થ એ છે કે જાપ કર્યા વગર જ જાપ થાય?
હા, કંઈક એવું જ. અજપા જાપ એ સાધનાની એક ખૂબ ઊંચી અવસ્થા છે, જ્યાં જાપ કરવા માટે કોઈ પ્રયત્ન નથી કરવો પડતો, પણ એ શ્વાસની જેમ ચોવીસ કલાક સ્વાભાવિક રીતે ચાલ્યા કરે છે. મહારાજજી કહે છે કે પહેલાં કરવું પડે છે, પછી થવું હોય છે. લાંબા સમય સુધી મોટેથી, પછી હોઠ ફફડાવીને અને પછી મનમાં જાપનો અભ્યાસ કર્યા પછી જ્યારે મંત્ર આપણા પ્રાણોમાં સ્થિર થઈ જાય ત્યારે આ અવસ્થા આવે છે.
એટલે સાધક દુનિયાનું કોઈ પણ કામ કરતો હોય, પણ અંદર નામ સ્મરણની ધારા વહેતી જ રહે.
બિલકુલ. તે માત્ર એ ધ્વનિનો સાક્ષી બનીને એને સાંભળતો હોય છે, જાણે એના રોમ રોમમાંથી એ મંત્રનો નાદ આવી રહ્યો હોય. એ જ સિદ્ધ અવસ્થા છે.
સત્સંગમાં એક બહુ જ હૃદયસ્પર્શી પ્રસંગ હતો. એક ઓગણીસ વર્ષના યુવકે પ્રશ્ન પૂછ્યો. એણે કહ્યું કે હું પહેલાં દારૂ, માંસ જેવા વ્યસનોમાં હતો, પણ મહારાજજીની કૃપાથી બધું છૂટી ગયું. એ વખતે મહારાજજીએ આજની યુવા પેઢીને ખૂબ જ મહત્વનો સંદેશ આપ્યો.
હા, એમણે ખૂબ જ ભાર દઈને કહ્યું કે આ મનુષ્ય જીવન આપણને સમાજમાં સુખ ફેલાવવા માટે મળ્યું છે, સમાજનો નાશ કરવા માટે નહીં. એમણે યુવાનોને ખાસ ચેતવ્યા. પહેલું, કુસંગથી બચો. ખરાબ મિત્રો એક વાયરસ જેવા છે જે સારામાં સારા યુવાનને પણ બગાડી શકે છે.
અને આજના ડિજિટલ યુગમાં તો આ કુસંગ ખાલી મિત્રો પૂરતો નથી રહ્યો. સોશિયલ મીડિયા પર ખોટા પ્રભાવ અને ટ્રેન્ડ પણ.
સાવ સાચી વાત. એ પણ એક મોટો કુસંગ છે. બીજું, એમણે પવિત્રતા પર ભાર મૂક્યો. કહ્યું કે લગ્ન ન થાય ત્યાં સુધી brahmacharya નું પાલન કરો. વ્યસન અને વ્યભિચારથી દૂર રહો, કારણ કે બાળપણ અને યુવાની એ જીવનરૂપી ઇમારતનો પાયો છે. જો પાયો જ ખોખલો હશે તો આખી જિંદગીની ઇમારત પડી ભાંગશે. એમણે તો ત્યાં સુધી કહ્યું કે વિદ્યાર્થીનું જીવન તપસ્વી જેવું હોય. વિદ્યા વિનય આપે, ઉદ્દંડતા અને ગાળો નહીં.
આ વાત આજે કહેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ખોટો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આ બધું કરવું એક કૂલ છે. મહારાજજીએ ભ્રમને તોડી રહ્યા છે.
ચોક્કસ. તેઓ કહે છે કે જે વિદ્યાર્થીઓ અત્યારે આવું કરે છે એ જ ભવિષ્યમાં ભ્રષ્ટ અધિકારીઓ બનીને સમાજનું શોષણ કરશે. પાયો જ ખોટો છે.
આ ચર્ચાને આગળ વધારીએ તો એક બીજો પ્રશ્ન આવ્યો જે આજના સંબંધો માટે અત્યંત પ્રાસંગિક છે.
મોહ અને પ્રેમ, આ બંને વચ્ચે શું તફાવત છે? આપણે જેને પ્રેમ કહીએ છીએ તે ખરેખર પ્રેમ છે કે માત્ર મોહ?
મહારાજજીએ આનો જવાબ પણ કોઈ જ ગોળ ગોળ વાત કર્યા વગર એકદમ સીધો આપ્યો. એમણે કહ્યું કે સાંસારિક પ્રેમ, જેને આપણે લવ કહીએ છીએ, એ વાસ્તવમાં સ્વાર્થ અને વાસના એટલે કે કામ પર ટકેલો હોય છે. અને જ્યાં કામ છે ત્યાં રામ એટલે કે ભગવાન નથી. સાચો પ્રેમ તો નિષ્કામ હોય.
હમ એમણે એક ઉદાહરણ પણ આપ્યું હતું કે જો કોઈ છોકરો છોકરીને કહે કે હું તને પ્રેમ કરું છું, પણ જો છોકરી શરત મૂકે કે તે ક્યારેય શરીરને સ્પર્શ નહીં કરવા દે,
તો શું એ કહેવાતો પ્રેમ ટકશે? મોટાભાગના કિસ્સામાં નહીં ટકે, કારણ કે એના મૂળમાં શારીરિક આકર્ષણ છે, શુદ્ધ પ્રેમ નથી. આ કડવું છે, પણ સત્ય છે.
તો પછી આનો ઉપાય શું? શું આપણા પરિવાર, પત્ની, બાળકો કોઈને પ્રેમ કરવો જ નહીં? શું એકદમ અલિપ્ત થઈ જવું?
ના ના, બિલકુલ નહીં. ઉપાય સંબંધો તોડવાનો નથી, પણ દ્રષ્ટિ બદલવાનો છે. અને ઉપાય છે ભગવત ભાવ. પોતાના પુત્ર, પત્ની, પતિ, માતા પિતા દરેકમાં ભગવાનનું સ્વરૂપ જુઓ. એમને ભગવાનનો અંશ માનીને એમની સેવા કરો, એમને પ્રેમ કરો.
ઓહો, આ તો એકદમ અલગ જ દૃષ્ટિકોણ છે. એટલે કે ક્રિયા એ જ રહેશે, પણ પાછળનો ભાવ બદલાઈ જશે.
બરાબર. એમણે કહ્યું કે જ્યારે આપણે એક સામાન્ય માણસ માનીને કોઈને આટલો બધો પ્રેમ કરી શકીએ છીએ, તો જો એને ભગવાનનું જ સ્વરૂપ માની લઈશું તો કેટલો બધો પ્રેમ કરીશું? અને એ પ્રેમ પછી મોહ કે બંધનનું કારણ નહીં બને, પણ શુદ્ધ ભક્તિ બની જશે. એ જ સંબંધ આપણને ભગવાન તરફ લઈ જશે.
અદ્ભુત! તો આ સમગ્ર ચર્ચાનો સાર એ જ છે કે આપણી અંતિમ ગતિ આપણા કર્મો અને ભક્તિ પર જ આધાર રાખે છે. સાચા ગુરુની આજ્ઞા, નિરંતર namjap અને જીવનમાં પવિત્રતા એ આધ્યાત્મિક ઉન્નતિ માટે અનિવાર્ય છે. અને સંબંધોને તોડવાના નથી, પણ એને ભગવત ભાવથી જોડીને વધુ ઉન્નત બનાવવાના છે.
અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો જે મહારાજજીએ કહ્યો. એમણે કહ્યું, જ્યાં સુધી શરીરનું ભાન છે ત્યાં સુધી ચાહત એટલે કે ઈચ્છા થતી રહેશે. આ સાંભળ્યા પછી એ વિચારવું રહ્યો કે આપણા રોજિંદા જીવનની કઈ ક્રિયાઓ ફક્ત શરીરના ભાનમાંથી જન્મે છે અને કઈ ક્રિયાઓમાં આપણે એ ભાનથી ઉપર ઉઠીને ભગવત ભાવથી આચરણ કરી શકીએ છીએ.
ખૂબ જ ઊંડો વિચાર છે. જો આપ સૌને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં અને ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.